નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે જુનાગઢ જિલ્લામાંથી જ્યારે ગીર સોમનાથ જિલ્લો અલગ પડ્યો ત્યારે અલગ પડતા સરકાર સાંગોદ્રા ગીર અને તેની આસપાસના જે ગામો છે તેને ગીર સોમનાથથી જોડતા જાણે ભૂલી ગઈ હોય અને તેને કારણે અધિકારીઓ દ્વારા અહીં કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. જે સાંગોદ્રા ગીરની સાથે જે મુખ્ય રસ્તો છે તેને જોડતો જે રસ્તો છે તેના પર કોઈ જ પ્રકારની કામગીરી હજુ સુધી કરવામાં આવી નથી. સ્થાનિકો દ્વારા અને સાથે સાથે ત્યાં આવતા પ્રવાસીઓ દ્વારા અનેક વખત આ બાબતે રજૂઆત કરવામાં આવી. તે ટેલિફોનિક રજૂઆત હોય, મૌખિક, લેખિત દરેક પ્રકારની રજૂઆતો કરવામાં આવી. ઉચ્ચ સ્તરે પણ ગુજરાત સરકારના અધિકારીઓને પણ, મંત્રીઓને પણ રજૂઆતો કરવામાં આવી, પરંતુ આ સમસ્યાનો હજુ સુધી નિકાલ ન આવ્યો હોય, જેને લઈને જે સામાજિક કાર્યકર્તા છે જયેશ ચાવડા તેના દ્વારા આ તમામ બાબતોને લઈને એક લેખિત પત્ર લખી અને મામલતદાર કચેરીમાં રજૂઆત કરવામાં આવી. ત્યારે આ સમગ્ર ઘટના શું છે, સ્થાનિકોને કયા પ્રકારની તકલીફો પડી રહી છે તેની માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચુક્યા છે સામાજિક કાર્યકર્તા જયેશ ચાવડા. જી જયેશભાઈ, હાલની જે પરિસ્થિતિ જે છે સર્જાઈ રહી છે, જે ગીર સોમનાથ જિલ્લો છે જેમાં જે સાંગોત્રા ગીરને જે જોડતો મુખ્ય માર્ગથી જોડતો જે રસ્તો છે તેમાં કયા પ્રકારની સમસ્યા છે, હાલની પરિસ્થિતિ કેવા પ્રકારની છે?
જી, હાલની સ્થિતિ એ છેલ્લા 8 વર્ષોથી આ રસ્તો રિપેર કરવામાં નથી આવ્યો. બાળકો જે બહુ મોટી સંખ્યામાં છે ગામડામાંથી અને તેઓ જઈ નથી શકતા, વાહનો ગામની હદ સુધી આવી નથી શકતા અને જે વાહનો આવે છે એ રસ્તાની અંદર એટલા મસ્ત મોટા ખાડાઓ છે કે જેને લઈને વાહનો ની અંદર નુકસાની થાય છે, એટલે વાહનો આવી નથી શકતા, જેથી બાળકોને ત્યાં જવા માટે ખૂબ જ મુશ્કેલી પડે છે. સાંગોદરાની હદમાં સાંગોદરા સાસણગીરને ખૂબ જ નજીકનું ગામ છે, એટલે ઘણી હોટલો અને પ્રવાસીઓનું અવન જવન રહેતું હોય છે. આ વસ્તુને જોઈને પ્રવાસીઓ આ રસ્તાને જોઈને ઘણા આવી નથી શકતા, જેના હિસાબે માત્ર ગામને નહીં પરંતુ અહીંયા પોતાનો ધંધો સેટ કરવા અને પોતાના હોટલ બિઝનેસને લઈને આવેલા લોકોને પણ ખૂબ જ સમસ્યાઓનો સામનો કરવો પડે છે આ રસ્તાને લઈને. અને પ્રવાસીઓને આવા ખરાબ રસ્તાને લઈ અને ગુજરાતની એક ખખડધજ ચિત્ર લઈ અને સમગ્ર ભારતના લોકો અહીંયાથી જાય છે.
જી જયેશભાઈ, કહી શકાય કે ગીર સોમનાથ એટલે કે પ્રવાસીઓ માટેનું મનપસંદ સ્થળ અને ખાસ કરીને કે જે વન્ય પ્રાણીઓને પ્રેમ કરતા હોય તેવા પ્રવાસીઓ આ વિસ્તારમાં સૌથી વધારે આવતા હોય. ત્યારે જ્યારે બીજા જિલ્લામાંથી લોકો આવતા હોય છે ત્યારે તેને ગીર સોમનાથ જેવા જિલ્લામાં ઘણી તકલીફો પડતી હોય છે અને ખાસ કરીને ચોમાસાની સિઝન ચાલતી હોય છે, જેમ દરેક જગ્યા પર ખાડા પડતા હોય છે, પરંતુ અહીં તો રોડ જ બન્યો નથી તેવું કહીએ તો ચાલે, કારણ કે ઘણા સમયથી જે પ્રકારે આપે વાત કરી કે છેલ્લા 8 વર્ષથી આ સમસ્યાનો સામનો નાગરિકો કરી રહ્યા છે, તો સ્થાનિકોને કેવા પ્રકારની તકલીફો પડી રહી છે, સ્થાનિકો આ બાબતે શું કરી રહ્યા છે?
સ્થાનિકો હાલ થોડા જ સમય પહેલા અમે મૌખિક રજૂઆત કરેલી, પછી ત્યારબાદ જે હમણાં શિક્ષણના જે કાર્યક્રમો હતા જેમાં તમામ સરકારી કર્મચારીઓ સરકારશ્રીના આદેશથી જોડાયા હતા, ત્યારે અમારી મુલાકાતે આવેલા અધિકારીઓને પણ અમે એમનું ધ્યાન દોરેલું. ત્યાર પછી ગામના તમામ વડીલો, આજુબાજુના સામાજિક કાર્યકરો, હોટલ બિઝનેસની સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓને જે એમના માલિકો છે બધાની સાથે બેઠક કરવામાં આવી. બધા જોડે વાત કરી ત્યારે બધાની સહમતિથી એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ રસ્તો છેલ્લા 8 વર્ષથી નથી બન્યો, જેને સરકારે અને રોડ અને બિલ્ડિંગ વિભાગના લીગલ નિયમ અનુસાર આ પંચાયત વિભાગની અંદર આવતો હોય, જેથી એને 3 વર્ષે રિપેરિંગ કરવો, જે આજે 8 વર્ષથી થયો નથી, અને 5 વર્ષે નવો બનાવી આપવો. તો જો રિપેર ન થતો હોય તો નવા બનાવવાની તો કોઈ વિકલ્પો જ નથી. 2 થી 4 વાર ટેન્ડરિંગ કર્યા છે, પણ રાજકીય કિન્નાખોરી હોય કે અધિકારીઓની આળસ હોય એ આપણે તો જોઈ ન શકીએ અને સમજી પણ ન શકીએ, પરંતુ આ રસ્તો નથી બન્યો. અને સ્થાનિક તંત્ર હાલ દવાખાનાને લઈને 108 જેવી જે મુખ્યમંત્રીજીની સહાય છે એ 108 જેવી સ્થિતિ છે, એ 108 પણ ગામની અંદર આવવા માટે શક્ય બને એવું સ્થિતિ થતું નથી હાલની સ્થિતિ જોઈને. આગળ મેં વાત કરી એ રીતે બાળકો, પછી પ્રવાસીઓ, તમામને આ બાબતની ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે.
જી, તમે મામલતદાર કચેરીએ પણ પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે, તો તેમાં કયા પ્રકારની રજૂઆત કરવામાં આવી છે અને તેમાં ધરણાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આ પ્રશ્નનો હલ જલ્દીથી જલ્દી નહીં આવે અને સ્થાનિક લોકોને ન્યાય નહીં મળે તો ધરણાઓ પણ કરવામાં આવશે, તો તે બાબતે થોડી માહિતી.
આખરે તમામ લોકોને, ગામજનોને મળ્યા છીએ, આગેવાનોને મળ્યા છીએ, સામાજિક કાર્યકરોએ બધાએ એકઠા થઈ અને નક્કી કર્યું છે, કારણ કે હાલ નીતિન ગડકરીજીથી લઈ એસબી વસાવા જે આપણા રાજ્ય રોડ અને બિલ્ડિંગ વિભાગના વડા છે, સચિવો છે, રેમ્યા મોહનજી છે, તમામ અધિકારી અને સચિવોને આ જાણ વારંવાર કરી છે, ટેલિફોનિક વાત કરી છે, એમણે વાયદાઓ આપ્યા છે. આનાથી કંટાળીને કોઈ પરિણામ નથી આવતું. ત્યારે અમે ગ્રામજનો લોકોએ નક્કી કર્યું છે અને મામલતદારશ્રીને આજથી એક અઠવાડિયા પહેલા અમે જાણ કરી છે કે જો 15મી ઓગસ્ટ પહેલા આ સમસ્યાનું નિરાકરણ લેવામાં નહીં આવે તો સાંગોદરા ખાતે ધ્વજવંદન કરી તમામ ગામ લોકો અને ગામના સમર્થનમાં આવતા લોકો પછી કોઈ રાજકીય પક્ષ હોય, કોઈ સામાજિક કાર્ય હોય, કોઈ સંગઠનો હોય, તેને સાથે રાખી અને અમે મામલતદાર કચેરીએ અનિશ્ચિત સમય સુધીના ધરણા માટે બેઠશું.
જી, તમે તંત્રને રજૂઆત કરી, લેખિત રજૂઆત, મૌખિક રજૂઆત, ટેલિફોનિક, આપે જેમ કહ્યું કે ઘણા સમયથી આ રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારનું કામ હજુ સુધી થયું નથી. તમે જે પત્ર લખ્યો તેનો કોઈ જવાબ આવ્યો કે પછી મંત્રીઓને તમે જ્યારે રજૂઆત કરી ત્યારે તેમનો કોઈ પ્રત્યુત્તર આવ્યો છે કે નહીં હાલ સુધી?
મારા જાણ મુજબ તો હજી સુધી કોઈ પ્રત્યુત્તર ઓન રેકોર્ડ કાગળો પર આવ્યો નથી. મારે ફોન ઉપર સૌરાષ્ટ્ર ઝોનના સોલંકી સાહેબ છે, જે રોડ એન્ડ ડિપાર્ટમેન્ટ વિભાગના ચીફ એન્જિનિયર કહેવાય છે, એમના પીએ જોડે વાત થઈ હતી ત્યારે તેમણે કીધું કે ભાઈ, બે જિલ્લાઓનો જે વિભાજન થયું ત્યારે તમારો રસ્તો છે એ સ્પષ્ટીકરણ નથી કે જુનાગઢ પંચાયત વિભાગમાં આવે છે કે ગીર સોમનાથ પંચાયત વિભાગમાં આવે છે, જેથી કરીને આ સમસ્યાઓ ઊભી થાય છે. અને ત્યારબાદ તેમણે આ રસ્તાના ઇન્ચાર્જ કોણ છે એ જ આજે રોડ ડિપાર્ટમેન્ટ વિભાગની અંદર ક્લિયર નથી થતું. આ તાલાળા તાલુકાનું ગામડું આવે છે, ગીર સોમનાથ જિલ્લાનું ગામડું છે અને જુનાગઢ જિલ્લાની અંદર તો આ રસ્તાઓ બોલે છે. એટલે ક્યાંક ને ક્યાંક તો અધિકારીઓની હું મોટી ભૂલ ગણીશ કે છેલ્લા આટલા વર્ષોથી જો બે જિલ્લાને વિભાજન કર્યા હોય તેમ છતાં તેમના રસ્તાઓને તમે તેના જિલ્લાની અંદરના અધિકારીઓને સોંપતા નથી, તો આ મોટામાં મોટી તેમના કામ પ્રત્યેની બેદરકારી છે. અને વધુમાં
જી, ચોક્કસથી, કારણ કે જયેશભાઈ, જે આ ગીર સોમનાથ જિલ્લો જ્યારે જુનાગઢમાંથી જ્યારે અલગ પડ્યો ત્યારે એટલા માટે અલગ પડતો હોય છે કે તે જગ્યાનો વિકાસ થઈ શકે, તે જિલ્લાનો વિકાસ થઈ શકે, અને જિલ્લાનો કે કોઈ બી જગ્યાનો વિકાસ કરવા માટે તેને મુખ્ય માર્ગેથી જોડવો ખૂબ જરૂરી થઈ જતો હોય છે. પરંતુ આજે સાંગધ્રા ગીર છે કે તેને મુખ્ય માર્ગથી જોડવાનો જે રસ્તો છે તે જ ખખડધજ હાલતમાં છે, તેનો રસ્તો જ બન્યો નથી તેવું કહીએ તો ચાલે. ત્યારે સ્થાનિકો છે તેને મુખ્ય મુખ્ય જે બીજા જગ્યા પર જવું હોય, બીજા જિલ્લામાં જવું હોય, શહેર બાજુ જવું હોય તો તેને ઘણી તકલીફો પડતી હોય. સાથે કરીને પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં ગીરમાં આવતા હોય છે. ચોમાસાની સિઝનમાં ગીરમાં વધારે પ્રવાસીઓ પ્રવેશતા હોય છે, ત્યારે પ્રવાસીઓને કેવા પ્રકારની તકલીફો પડી રહી છે?
અમે હાલ અહીંયા એક મહિનાની અંદર આ ચોમાસું શરૂ થયું એને સમથિંગ 15 દિવસ થઈ ગયા છે.
15 દિવસની અંદર એવી ઘણી ફોર વ્હીલો અને ઘણા વાહનો છે કે જેને જઈ ગામના ટ્રેક્ટરો લઈને ખેંચી અને બહાર કાઢવા પડે છે અથવા રિપેરિંગ કરવા માટે ક્યાંય મૂકવા જવા પડે છે. રસ્તાની એટલી ખરાબ સ્થિતિ છે કે તેના પર જે વાહન ચાલે છે ત્યારે એની અંદર ટેકનિકલી આ રસ્તાની ખરાબીના હિસાબે કોઈ એવા ઇસ્યુઝ થાય છે જેના કારણે વાહનો પડી ભાંગે છે.
જી.
અને સ્થાનિક તંત્રની, સ્થાનિક લોકોની વાત કરીએ તો સ્થાનિક લોકો તો ટેવાઈ ગયા છે કે 2.5 કિલોમીટર ચાલીને આપણે જવાનું છે.
જી, પ્રવાસીઓ, જી જી જયેશભાઈ, પ્રવાસીઓ તો કદાચ ચલો પ્રવાસીઓ પ્રવાસ કરી અને ચાલ્યા જશે, પ્રવાસ કરીને અથવા ફરીને ચાલ્યા જશે, પરંતુ સ્થાનિકોની વાત કરીએ તો તેમાં નાના બાળકો હોય, વૃદ્ધો હોય, કોઈ એવી મહિલાઓ હોય, અથવા તો જ્યારે કહી શકાય મેડિકલ સિચ્યુએશન સર્જાતી હોય છે ત્યારે કેવા પ્રકારની તકલીફો સ્થાનિકોને પડતી હોય છે?
એટલે આવી
શું સાંગધ્રામાં જ તે તેઓને હોસ્પિટાલિટી મળી જતી હોય છે કે તેમને ત્યાંથી દૂર જવું પડતું હોય છે?
ને આપણે પહેલા જ વાત થઈ એવું કે છેવાડાનું ગામડું છે એટલે ગીર સોમનાથના તંત્ર અહીંયા સુધી પહોંચી નથી શકતું અને જુનાગઢ એને ભૂલી ચૂક્યું છે. શું કરવા કે જુનાગઢે તો એને ઘણા સમય પહેલા ગીર સોમનાથને આપી દીધું છે. એટલે મેડિકલની સુવિધાઓ જોઈએ તો પ્રાથમિક સારવારો મળી રહી છે, પરંતુ ગર્ભવતી બહેનો છે અથવા કોઈ મોટી વયવૃદ્ધના લોકો છે એમના માટે અહીંયાની સૌથી સરળ અને સારી સુવિધા છે છકડો રિક્ષા, જેને પણ હાથ જોડી અથવા તો કોઈ આગેવાનોને સાથે લઈ અને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવે છે.
જી જી
આ બહુ ખુલ્લી અને સ્પષ્ટ ચિત્ર છે સાંગોદરા ગીરનું કે સરકારશ્રીની પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગામડું છે.
જી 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 જયેશભાઈ, ચોક્કસથી કહી શકાય કે આ એક મોટી અને એક ગંભીર સમસ્યા કહી શકાય. છેવાડાનું ગામ બની રહેલું આ છેવાડાના જે આ ગામડાઓ છે ત્યાં સુધી પ્રાથમિક સુવિધા તો મળી રહે છે, પરંતુ જ્યારે દર્દીની હાલત ખરાબ હોય છે ત્યારે રસ્તાઓ પાર કરી અને જવું મુશ્કેલ થતું હોય, અને જ્યારે રસ્તાઓ જ બરાબર ન હોય ત્યારે ટાઈમ પર હોસ્પિટલ પહોંચવું ખૂબ કહી શકાય કે એક ચુનૌતી જેવું બની રહેતું હોય છે. અત્યારે જયેશભાઈ, જે તંત્રને આ પ્રકારની રજૂઆત કરવામાં આવી કે રોડ રસ્તાઓ ખરાબ છે અને આ સિવાય પણ છેવાડાનું ગામ હોય જેને અનેક બીજી પણ ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય, ઘણી એવી પણ ઘટનાઓ ઘટી હોય કે જેને કારણે ગામડાના રહીશો અથવા તો સ્થાનિકોને તકલીફો પડી હોય, તો તેવી કોઈ ઘટનાઓ ખરી?
ના, તંત્ર તરફથી મુશ્કેલીઓ બહુ જ છે, પણ ગામ લોકો એટલા સાથે મળીને રહી છે કે આવા કોઈ ઘટનાઓ નથી બની. કોઈ પણ પ્રશ્ન હોય તો ગામ લોકો સાથે મળી એનું નિરાકરણ લઈ આવે છે અને શક્ય એટલી વહેલી વ્યવસ્થા ગોઠવાઈ રહે છે. ગામની અંદર આગેવાનો ખૂબ જ સારા છે અને ગામના લોકો એક જૂથ છે, એટલે કોઈ તકલીફો નથી. પણ આ જે રસ્તો છે એ સૌથી મોટી તકલીફ છે અને જે આર્થિક રીતે પણ સાંગોદરા ગીરને ધીરે ધીરે ખાતું જાય છે અને વ્યવસ્થાના ભાગે પણ ખાતું જાય છે.
જી જયેશભાઈ, જે આ રજૂઆત તમારા દ્વારા કરવામાં આવી છે, જે ધરણાને લઈને જે વાત કરવામાં આવી રહી છે પત્રમાં, તો ધરણા દરમિયાન કયા કયા બીજા મુદ્દાઓ હશે? માત્ર રસ્તાઓને લઈને મુદ્દાઓને ધરણા કરવામાં આવશે કે કોઈ બીજા મુદ્દાઓને લઈને પણ આ મામલતદારને રજૂઆત કરવામાં આવશે કે તેની પણ સમસ્યાનો ઉકેલ આવી શકે?
હાલની સ્થિતિએ માત્ર એક ગામને સાંગોદરાને લઈને ધરણાઓની વાત છે અને એક મહિનાનો સમયગાળો છે. એક મહિનાની અંદર અમે તમામ સામાજિક આગેવાનો સાથે મળશું. આજુબાજુના ગામડાઓમાં પણ જે રસ્તાઓ જુનાગઢ જિલ્લાની હદમાં બોલે છે અને જુનાગઢ જિલ્લાની જે કામગીરી છે એનાથી વંચિત છે, આવું આ એક મહિનાની અંદર જોશું અને તમામ પ્રશ્નો એકી સાથે ત્યાં ધરણા પ્રદર્શન પર રજૂ કરશું. અને નાની મોટી જે કોઈ વિકાસની સમસ્યાઓ છે કે જેના વિકાસના બળગા ફૂંકવામાં આવે છે એને અમે ઉઘાડું પાડશું.
જી, ચોક્કસથી. જ્યારે કહી શકાય કે ચૂંટણીઓ આવતી હોય છે અથવા તો જ્યારે ઇલેક્શનો થતા હોય છે ત્યારે અનેક બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે, અધિકારીઓ દ્વારા, જે મંત્રીઓ દ્વારા અનેક બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે કે વિકાસ કરીશું, વિકાસ કરીશું, પરંતુ આ સ્થિતિ જોઈને લાગી રહ્યું છે કે વિકાસ ક્યાં છે, ક્યાં વિકાસ થઈ રહ્યો છે? જ્યારે છેવાડાના ગામડા સુધી આ વિકાસ પહોંચી નથી રહ્યો ત્યારે આ પ્રશ્ન થવો એક વ્યાજબી ગણાય, કારણ કે જે પ્રકારે આપ વાત કરી રહ્યા છો, સાંગેદ્રા ગીરને મુખ્ય રસ્તાથી જોડવામાં જ નથી આવ્યો અને છેલ્લા 8 વર્ષથી જે સ્થાનિકો છે આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને 2 વર્ષથી સતત આપની અને સ્થાનિકોની રજૂઆતો છતાં પણ તંત્ર દ્વારા આ જે પ્રશ્ન છે તેના પર ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. ત્યારે આપે આ સમગ્ર માહિતી અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડી તે બદલ આપનો આભાર. અને હું ચોક્કસથી કહેવા માંગીશ તંત્રને, અધિકારીને કે આ સમસ્યા છે તે ઘણી ગંભીર થઈ પડી શકે છે. આગળ આ સમસ્યા એક મુશ્કેલ જે કહી શકાય દ્રશ્યનું સર્જન કરી શકે છે, ત્યારે જલ્દીથી જલ્દી આ સમસ્યાનું નિરાકરણ આવી શકે, રસ્તાઓ જે છે તે સારી રીતે કામગીરી રસ્તાની થઈ શકે, મુખ્ય માર્ગ સુધી આ રસ્તો પહોંચી શકે તે ખૂબ જ જરૂરી છે, જેથી કરીને બાળકો, વૃદ્ધો, જે ગર્ભસ્થ મહિલાઓ છે તેને હોસ્પિટલની સુવિધા હોય અથવા તો આજુબાજુના ગામડાઓને જોડવું, આજુબાજુના જિલ્લાઓને જોડવું, વિકાસ થવો, આ જે સમગ્ર જે પ્રક્રિયા છે તે સારી રીતે થઈ શકે. ધન્યવાદ.
જી આભાર.